ચેકિંગ જે રાઉન્ડ.
હું જામનગર મહાનગરપાલિકામાં ઝોન 4માં ઝોનલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ઉર્વશી દીપકભાઈ પટેલ મારું નામ છે. એસએસઆઈ જે ચિરાગભાઈ સોલંકી હતા એ પોતાની હાજરી છોડી બીટ ચેક કરવા જતાં સફાઈ કામદારને ઘરે જવાની ના પાડતા સફાઈ કામદારના વાઈફે તેમને માર્યું એવો કોલ એમનો મારા ઉપર આવ્યો. તેથી હું સ્થળ ઉપર પહોંચી તો ત્યાં જોયું તો ચિરાગભાઈને માથામાંથી લોહી નીકળતું હતું અને પોતે બહુ લોહી લુહાણ હાલતમાં બેઠા હતા. પછી મેં પૂછ્યું એમને કે શું થયું ભાઈ? તો કે બેન, સફાઈ કામદારને બીટમાં ન જવા માટે થઈ અને ઘરે ન પરત ફરો, બીટમાં જાઓ એવું કહેતા બેને મને પકડ્યો અને એના મિસ્ટરે મને માર્યો છે અને પહેલાં મારા પર પથ્થરનો ઘા કર્યો છે. એટલે મેં તરત જ મારા ઉપલા અધિકારી શ્રી મુકેશભાઈ વરણવાને સાહેબને જાણ કરી છે કે સર, આવું વોર્ડ નંબર 16ના વોર્ડમાં થયું છે. તો સાહેબે મને કીધું કે બેન, અત્યારે એમને તાત્કાલિક સારવાર અપાઈ દો અને પછી આપણે આગળની કાર્યવાહી કરીએ છીએ. એટલે મેં મારી ફરજના ભાગરૂપે 100 નંબર બોલાવી અને 108ને તાત્કાલિક બોલાવી અત્યારે હાલે જીજી હોસ્પિટલમાં ભાઈને સારવાર અર્થે લાવેલ છે. સર, અત્યારે તો ટ્રોમામાં છે, પણ હજી મને ખબર નથી, હું અંદર પોતે ગઈ નથી.